13 ઓક્ટોબરના રોજ રાત્રિના સમયે અજય ઠાકોર અને સગીરા વચ્ચે ઝઘડો થયો. રાત્રિના સમયે અજય, હિતેશ અને સગીરા ત્રણેય કેનાલ પાસે સાથે ઊભા હતા. આ દરમિયાન ઝઘડો થતા અજયે હિતેશને સગીરાના હાથ પકડવાનું કહ્યું, જે બાદ અજયે પોતાની પાસે રહેલી છરી સગીરાના ગળા પર ફેરવી દીધી. અજયે સગીરાને છરી મારતા જ આરોપી હિતેશ ત્યાંથી નાસી છૂટ્યો, જ્યારે અજયે છરી માર્યા પછી પણ સગીરાના માથામાં બોથડ પદાર્થ મારીને તેને મોતને ઘાટ ઉતારી. ત્યારબાદ તેની લાશને કેનાલમાં ફેંકી દીધી હતી.
સોર્સનો ઉપયોગ કરી અને જે કો એક્યુઝ છે, એ કો એક્યુઝ જે હિતેશભાઈ પોપટભાઈ ઠાકોર કરીને છે, ફતેવાડી રહે છે, એને એરેસ્ટ કર્યો છે. એ જે એનો રોલ એવો છે કે જ્યારે આ બનાવ બન્યો એ વખતે જે આરોપી છે રિક્ષા ચલાવે છે, તો રિક્ષા લઈને એ જતો હતો. એ વખતે જે સહ આરોપી છે અને મિત્ર છે તેને બેસાડ્યો અને જે બનાવ બન્યો એ કેનાલની સાઈડમાં લઈ ગયા અને ત્યાં બંને વચ્ચે બોલાચાલી થતાં જે અજય છે એણે હિતેશને કીધું કે તું આના હાથ પકડી રાખ, બહુ બોલ બોલ કરે છે. તો એટલે એણે હાથ પકડી રાખ, એટલે એણે પોતાની પાસેથી છરી કાઢીને ગળાના ભાગે એને છરીનો ઘા કરતા જે કો એક્યુઝ છે એણે કહેવું એવું છે કે ત્યાંથી ભાગી ગયો. ત્યાર પછી જે મેઇન આરોપી છે અજય ઠાકોર, એણે આને બોથડ પદાર્થથી માર માર્યો અને ત્યાંથી ઘસડીને એને કેનાલમાં નાખી દીધેલીની હકીકત છે.